તો જય જોહાર, જય આદિવાસી દોસ્તો. દોસ્તો, આજે આપણા સમાજમાં જે કોઈ બી બેન દીકરીઓની ઇજ્જત નીકળી રહી છે દોસ્તો, અને નકરી બધી સોરીઓના વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ સોરીનો શું વાંક હતો, તેમનો વીડિયો આપણે જોઈ લઈએ દોસ્તો.
અરે, એના બાન તો બોલાવો તમે.
तो તાર ઘેર લઈ જા ને.
એવું કામ કરે, યાર, શું તું ઘેર લઈ જાવ જોઈએ ને? હે? ખાડ ખાતે વાળો.
અરે, કાલ બી મેં સમજાણ નાખ્યો ભાઈ.
इना બાન બોલાવો, ઇના બાન બોલાવો.
હેલો. અરે, હું ધરાઈ ગયો, હું મળવા આવેલો.
ये મળે ને, એને હગાવાળી નહીં મળે.
અનિલ નો લગાડ, અનિલ ને લગાડ.
તે અનિલ ના નંબર તમારે કને હોય તે લગાડી દો.
હેલો. હા. અરે, ये દુધિયાની સોરી ધરાઈ ગઈ. દુધિયાની સોરી.
હું કરે નહીં ગયો, ये झूठ બોલી રહ્યો. मैं नहीं દે રહ્યો.
यो હંગા.
फिर वो क्या नहीं દે રહ્યો?
આયો મોહન પર એનો.
फिर તને કાલ અકલ નહીં પડે.
તો આ વીડિયો આપ સૌએ જોઈ લીધો છે દોસ્તો. તો બધા ભાઈઓને મારે એટલી નમ્ર વિનંતી છે કે આવા કોઈ સોરીઓના વીડિયો વાયરલ મતી કરો દોસ્તો, કેમ કે કોઈ દિવસ આપણી પણ બેન દીકરીઓ હોઈ શકે છે દોસ્તો. એટલા માટે આવા વીડિયો શેર ના કરો દોસ્તો. અને આ બેન અને આ ભાઈની કોઈ એટલી બધી ગલતી પણ નથી દોસ્તો કે પ્રેમ વસ્તુમાં એ પકડાઈ ગયા હોય. તો આ દોસ્તો, આમની બંનેની સગાઈ કરેલી છે દોસ્તો, અને આ પકડાઈ ગયા છે દોસ્તો. તો આને માફ કરવો જરૂરી છે દોસ્તો. આ વીડિયો એમનો જોઈ લેજો.
ये માર હગાઈ વાળે બહેર હતેલી અને હું લઈ આવ્યો ઈન. અને જીને જીને વીડિયો નાખ્યો તે ડિલીટ કરી દેજો, ડિલીટ નહીં કરે તો ફેર દેખજો તમે.